ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે બધા તમે મજામાં જશો અને આપણા વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હશે. ડાયરો વાગી ગયા છે સવારના અગિયાર થઈ ગયા છે ને સવારનું આપણે હાથી આંકવાનું કામકાજ ચાલુ કરી દીધું હે. અને અત્યારે છે ને પાછા આગળ આગળ છે ને ઓલું આપણે લીંબોળી નથી મિક્સરમાં દળી, એ પછી કાંઈ નાખ ઓલા વાવણિયામાં હાલે એવું નહોતું એટલે પછી કેન્સલ રાખ્યું હતું. અને અત્યારે છે ને એ સા ઉપર હાર ઉપર નાખીએ છીએ. પહેલાં આગળ હું ને કલ્પે જેવલી બાજુ કલ્પે ડોલ ભરીને આવે અહીં જોડે આ રીતના નાખી દઈએ છીએ માલકી. હાથી હાલી જાય ને એટલે દટાઈ જાય જો આની ઘોડે. ઉલકા હાથી હાંકતો સામે લઈ ગાંક્યું છે જેમ કે બધી બાકી હાથી. આમાં રહ્યું આપણો પ્યોર આપણે ઓરિજિનલ લીંબોળીનો ખોળ. અને એવો એકેય ખોળ નહીં વેસાતો લાવી કાં કલ્પેશ?
હમ એની જેવો દેખ.
એમાં તો તેલ કાઢી લીધેલું હોય, આમાં તેલ તો એમનામ ભર્યું હોય એટલે જોરદાર ગણ કરે.
હાલે તો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. ઓર્ગેનિક ખાતર નાખવાના હાલે છે, સાવ ઓર્ગેનિક, કાંઈ વસ્તુ નાખેલા વગરની જો, કાંઈ નહીં.
હા, નહીં કેમિકલ નહીં કાંઈ બીજું ખાય નહીં.
હા, બધું ઘરનું બધું.
લીંબોળી આપણે ખાંડી હતી ને બધી આપણે મિક્સરમાં દળવાની હતી, પછી એને લાઇટ ત્યારે આવતી નથી હરખી, દળાણું નહોતું.
હમ
હવે થોડું ખાંચી બાંચી આંક નાખ્યું ને હજુ પડી છે બે ચાર મણ જેવી મેં આપણી લીંબોળી દળીને હવે વળી પાછા નાખી દઉં.
કેટલા કેરા થયા? ત્રણ ત્રણ કેરા થયા, એ બે સાત થાય છે.
હમ એટલે ચાર આઠ અને બાર સામાં થયા અને હજુ લગભગ બે ખા ત્રણ કે સા થઈ ગયા છે. ને ગરમી
હાથી હાંકતા હતા પાછા, હાથી હાંકવાનું બંધ કર્યું ને આ ડોલું બે ભરી હતી ને નાખી દીધી.
હમ તો સાંભળી ગયું રહી રહીને જાય તો ઓલું દળીને મૂકી નાખી દે એટલે દટાઈ જાય હાથીમાં.
હા, દટાઈ જાય રાપની હાલે ને મોર પગા હાલે ને કંઈક રાપ હાલે ને અડધી દટાઈ જાય,
હા, અને જો ગરમી થાય અત્યારમાં જો શર્ટ પલળી ગયા તેનું ને વાદળ તે જો કાળા ડિબાંગ ચાલુ થઈ ગયા.
કટ પલ્લી ગયું.
હમણાં બે દી ખમી જાય સારું નહીં પછી.
હા, તો આ ખડ જામી ગયું છે, લે પડી જાય, હાથી હાલ્યું જાય, જામી જાય.
હમ થોડુંક આમ જમીન ખુલ્લી થઈ જાય ને તો માંડવી તો ગ્રોથ સારો થાય, ને પેક ને પેક જમીન રહે. નાન કે છે બા કાંગ ઉમળે છે.
હા, પતલી હતી ને ઉનાળામાં.
હા, એવું ને એવું લીલું છે જો આ ખડમાં કાંગમાં.
ખડમાં એવું ને એવું ગદરો છે.
ઓલકા કોરું થઈ ગયા, આમાં ગદરો થાય છે. હાથી લગભગ નહીં આમાં અડે. બા બે છે.
આટલું રહી ગયું, કાલે આંકર એટલું ઉમળ્યું ને એટલું.
કાંગનો રોપ કોઈને જોતો હોય લઈ જજો. હવે ડાયરો ઓલી થોડુંક છે ને બાકી નાખી દઉં બે સામાં, પછી હળવે હળવે કરી દઈએ આપણે દેશી જુગાડ, હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દઈએ.
જો મિત્રો આવી રીતના ચા ઉપર નાખી દેવી એટલે હે ને કંઈક વરસાદ આવે ને એટલે કંઈક ઝીણું હોય જમીનમાં વહી જાય, બાકીનું બધું આ હાથી હાલે એ દટાઈ જાય, થોડું જાજુ વધે નહીં એટલે જમીનમાં ઉતરી જાય. કંઈક ફૂગનું ઓછું થાય, કંઈક મૂંડાય ઓછા આવે તો ઓણ કા હા
આપણે અખાતરો થઈ જાય ને ઘરની લીંબોળીનું ફળ કેવો કામ કરે કેવા
ઘરની લીંબોળીનું ખોળા તોય બા દટાઈ જાય,
એ હાથી હાલે એટલે જતે જાય.
થોડો જાજો વચમાં રે હાલે. આવી રીતના નાખવાનું કામકાજ હાલે. પવન છે ને એટલે વાંકું વળવું પડે. ઓલી જાહેર વાળો છે ને એ વધારે પીળું થયું, આ મગ વાળામાં ઓછો વાંધો આવ્યો અને અહીં ક્યાં ડુંગળી વાળામાં ઓછો, એમાં નથી પીળી થઈ. બાકી તો આમાં વધારે જાહેર વાળામાં વધારે પીળી થઈ ગઈ. હેઠું રાખ, વખોડામાં ઠેઠ વહી ગયું.
રખોડા
જો હવે દાલમાં થોડુંક છે, લગભગ સાત ઉગી જાય છે. જો
તો ફાઇનલી આપણે હાથી હાંકવાનું કામકાજ અડધે પહોંચ્યું છે ને જો અડધી માંડવીમાં હાંકાઈ ગયું ને અડધી માંડવી બાકી છે હજુ હાંકવાની. જ્યારે આપણી માંડવી અને વર્ષ વરસાદ દઈ દેજો, વાદળ છે કાળું ડિબાંગ અને આ બાજુ વરસાદ છે આ બાજુ, એટલે એને આમ ન આવે ને તો સારું.
રાખજે
આપણે અડધી માંડવી બાકી છે હાંકવાની, હાલી જાય હાથી.
ખરેખર ને સહી સાટા ચાલુ જ થઈ ગયા.
હા, ઝરમર ઝરમર આવે છે સાટા, લગભગ તો આવશે નહીં કેમ કે વાદળ આમ છે ને પવન આમથી આવે છે, તો આમથી આવે આમ ક્યાંય વાદળ છે બસ.
એનું કઈ નક્કી ન ન્યાય હોય. ઓર થઈ ગઈ તે અહીંથી અહીં લીધી.
હા, અમે લગીન છે જો આ વાદળ છે ને કાળું ડિબાંગ ઉપર આવેલું આવે, સાઈડમાં જતું હતું ને મારું ઉપર આવવા માંડ્યું. લગભગ હાથી આંકવા નહીં દે લાગે છે એવું, કેમ કે જો આંચા વરસાદ ચાલુ થઈ ગયો છે, આ કોરમાં ખૂણાઈ ચાલુ થઈ ગયો છે, અહીંથી ને વરસાદ ચાલુ છે, લગભગ બગાડી જાય છે, હાંકવા નહીં દે હાથી એવું લાગે છે. પછી
આખી હાથી હાઈક નાખશે, હું જાવ
છે હાથી હાંકવું જ પડે ને, નકર આ બધી જામી જાય પછી હાથી ન અડે હરખું.
નકર કિસ્સા આ ખડ વયું જાય છે, આમાં થોડું ખડ જામી જાય ને એટલે હું જાવ હટ.
એવું છે એમ ને. જો ડાયરો આપણે હાથી હાંકેલામાં ને હાથી હાંકેલા વગરનામાં કેટલો માંડવી ફેર પડી જાય. જો આપણે હાથી હાંક્યા વગરની આવી દેખાય અને હાથી હાંકેલી હોય ને હાથી હાલી જાય એટલે મસ્ત માંડવી થઈ જાય ને દેખાય મસ્ત. આ બે દી જાય ને આમ કોરું રહે ને એટલે માંડવીનો કલર એકદમ ફરી જાય, હાથી હાલી જાય ને એટલે. આ લાગતું નથી આ હાંકવા દેવું, કેમ કે જો ફૂલ વરસાદ છે અહીં લગી. ડાયરો હમણાં હું કહેતો ને એ હમણાં વરસાદ ચાલુ થઈ જાય તો થઈ ગયો ને ચાલુ. જો આ રેળા મૂક્યા જો અહીં વચમાં, અહીં પાછું ખાલું, અહીં લઈ ગયા, અહીં સેત ખરું પણ આછું આછું એ. અહીં વધારે ફૂલ વરસાદ, અહીં ઓછો ને અહીંયા ફૂલ વરસાદ, અહીં ખાલું ને આ પાછો વરસાદ કાળું કાળું દેખાય એ ને ભાઈ અહીં ક્યાંય ફૂલ વરસાદ છે. હવે વાલોજી હમણાં બે દી ખમી જાય સારું, આપણું હાથી બાંધી હાલી જાય હરખું. પવન એ વળી ગયા એટલે લગભગ આવશે તો ખરો જ કેતો એમ.
ઓલું હેઠે હતું એ
ઉપર લગીન છે વાદળ છે.
કાલ પા આખો દી ઓલા વહી ગયો ને હાન ના આવ્યું નહીં, નકર આ હાલી ગયો હોય.
હા ચાલો ડાયરો બપોરના બાર થઈ ગયા છે. હવે હે ને જવું છે આપણે વંશિકાને એને લેવા. એટલે વંશિકા વંશિકાને એને તો નહીં પણ નવ્યાને એકને હાસન ટિફિન દેવા જવાનું, લેવા નહીં જવાનું. આજ સોનાલી બેન તો ગયા નથી એટલે ખાલી હે ને ટિફિન દેવા જવાનું છે. તો ટિફિન દઈ આવ્યા ને વળી પાછા હાથીનું કરી દઈ કામકાજ ચાલુ. જો ઓલો વરસાદ તો હે ને અહીં આવ્યો ને એટલે કામ થઈ ગયા આપણે. આમ વહી ગયું સામે લગી ગઈ એટલે આપણી વાડી વટીને થોડાક એક કિલોમીટર જઈ ને ત્યાં લગીને ફૂલ વરસાદ હતો. આપણે ના આવ્યો કામ થઈ ગયું બધા.
આપણે ના પાડતા હતા ને એટલે સાંભળી ગયો કે આમાં ખડ જામ નથી લો ને આજનું જ ન જાવ એટલે વયો ગયો.
છે એવું છે એમ ને
હા, આપણે વા સાંભળી ગયો, આપણે કીધું ને કે ન આવે સારું એટલે વહી ગયો, નકર આવે
જઈ આમ વહી ગયો ફૂલ વરસાદ થઈ ગયા બાજુ.
આઘું વહી ગયું, આમ આમ ગયું ને એમ આઘું વહી ગયું. આ બાજુ હતું એ વિખાઈ ગયું.
અને આપણે તે ટિફિન લઈ આવી ગયા પાછા અહીંયા. અને જો મસ્ત મજાના લાડવાનો નાસ્તો કલ્પેશે કરી લીધો. આપણે બાકી છે,
મેં કરી લીધો. હા,
આપણે કરી લેવી. હું શેરું ટાઈગરે આવી ગયો નાસ્તો કરવો જતો.
ટાઈગર ને એમાં છોકરા જેવો છે એમાં ટાઈગર ભાગ હોય ને તો ભાવે, રોટલા નાખો ને તો રોટલા ન
શાક રોટલા ના ભાવે ને. તમે બે શું કરો છો? એ હાલ સોનું
સોનું શું હાલે લંગડી હોય જાય ને.
એનું
એમ કાં આવે સોનું? સોનું તું આજ કેમ નિશાળ નથી ગઈ? વાલી મીટિંગ હતી એટલે ઠેક.
હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો આજ તો આપણે માંડવી નીંદવાનું કામ ચાલુ કરી દીધું છે, વરસાદ રહી ગયો એટલે. અને બાજુ એકલા એકલા બેઠા બેઠા ઉંબાળતા હતા ખંડ. કાબા
હા હા થોડાક બે વખોડા મુમરું કે હાથી હરખું પડી જાય ને
હા જો આટલું પડે ને ઓલું વધારે ગોખો અંદર વસે હોય ને એટલે પડે નહીં, સામાં સૂઝ ધૂળ ચડી જાય, ડટાઈ જાય છોડવા.
સામાં ધૂળ પડી જાય. ઠેઠ પણ લીટી
પણ એથી ના એટલે અહીં પગ ગયા તો
ખડ નથી પણ ઓલે
આ રાગીની આપણે વાયું હતું ને ઓન શિયાળામાં, તે ઉંદરડે ખાઈને બધું મોગરા ને બધું ઉપર આવે ને લુસકા તોડી નાખ્યું હતું, અત્યારે ખરેખરનું ઉગ્યું.
ઉનાળો બધું ખરી ગયું.
જો આ બાજુ બધી હાંકી ગયું, આ એક કેરો બાકી રહ્યો છે, ખરાઈ રહે ને તે આપણે હાંતી હાંકવાનું કામ ચાલુ છે. આ હું ભાળી ગયા બે
ટીટોડા બોલ્યા
કંઈક જો આવું હાંતી હાલ્યું છે ને આવો મોલ થયો છે આપણે કોઈ માંડવી. ઉપલા ભાગમાં તો બહુ નહીં હાંકવાની જરૂર પડે, એમાં તો અત્યારે ફરીને વાવીને કાલે એટલા માટે. તડકો રહ્યો હોત તો સારું હટકોરું પડે કાબા. દાદા પાછો ગોહો ને વાદળ થયું નહીં.
કયો સાત આમ હતા આમ વીઆઈ ગયા, નકર તો ક્યારનો ગારો કી નાખ્યો.
હમણે આયા તા નહીં એમ આમ ગયા તા. હા તો ન હાલે એવું રવા દીધું હોત.
કાકા કેતા આઈન કરે ઝાલ્યું આવે પછી આમ વહી, હા રાજી થઈ ગયા, વહી ગયું કે સારું કર્યું આમાં હાથી હાલી જાય.
તે વી ગયું રાજી રાજી થઈ ગયા છે ને. હા પણ કેટલાય દિવસ વાટ જોતા કે વરસાદ હવે રે તો સારું, આવરો આવતોય નતો અને બંધ થાતોય નતો, ઝીણો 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 ચાલુ જ રહેતો. અને છે ને અમારે જમીન એવી ને હલકી, આમ બહુ ભારે જમીન નહીં, એટલે પાણી આમ જમીનમાં કાંઈ ઠે દેખાય નહીં અને મોલ ન થાય એટલું ખડ બહુ થાય. ખડ ઝીણો ઝીણો વરસાદ આવે ને એટલે બહુ જામે, એટલે ચાર પાંચ દિવસ કહેતા કે રહી જાય તો સારું છે, રહી જાય તો સારું, પણ રહેતો નતો. આ બે દિવસ વળી રહી ગયો છે ને ત્યાં જો હાંતી હાંકવાનું કામ ચાલુ છે. હાંતી હાલી જાય તો હટ માગ દે નીંદવામાં. હે આ જો ઓણુકા વરાનું પેલું વેલું હાંતી હાલે છે આપણે કા. એટલે સોટું બેન હારા બેહી ગયા જો. અમારે કાલ ગાડી રિહાઈ ગઈ હતી, આજ મનાવી ને ત્યાં માની ગઈ. કા કાકા કાલ રિહાઈ ગઈ હતી ને ગાડી, આજ માની ગઈ ને.
હા હા, કાલ
હું પાયું તું બોર્નવિટા પાયું તું?
એકાદ ખોટી દેખાડે ને તે રાગે ચડી ગઈ. સોનું તારે ઢીંગલી લઈ લે.
હોટી દેખાડી એમ?
હા,
તો તમે બોર્નવિટા ન પાયું?
બોર્નવિટા પાયો તો નો રીટા.
નો માની એમ ને.
હા, માની ને પછી ઓટું વાળી ગઈ, માની ગઈ.
હવાર હવાર બા ગજબી ખરેખરની કા.
હા,
જોવા મળી.
આપણે મોટા કાકા એને બધા એ થઈને કરી રિપેર ને તે રેડી થઈ ગઈ ગાડી.
જો આવું કંઈક હાલે છે અત્યારે, સાહડવાનું હાલે છે, પછી આપણે રા પાંકી નાખીએ એટલે સરસ મજાનું થઈ જાય.
થોડુંક લીલું પડે છે.
હા
હરાજની વાટ જોઈ તો વરસાદ.
હા, તો વરસાદ આવે તો પછી પાછું ભેગું ન થાય, હાલે એવું છે ઈ ન હાલે. જો આવું કંઈક હાઈતી હાલે છે, જો આવું બધું કંઈક કામ હાલે છે હાઈતી આંકવાનું. ને આપણે આયા છીએ ખડ લેવા, જેટલું લેવાય એટલું લેશું, પછી હાલ્યા જઈશું બપોરા કરવા. તો બધા બનારી જો વીડિયો.
બપોરના બે વાગી ગયા છે અને જો ફાઇનલી વળી પાછું વરસાદી વાતાવરણ ફૂલ જામ્યું છે અને વરસાદ નજીક નજીક હાલ્યો આવે છે. ને આપણે દસ બાર વખોડા છે ને આંકવાના બાકી છે. ને હવે કરી લઈ બપોરા. મહેમાન આવ્યા હતા સબસ્ક્રાઈબર આપણા ફેમિલી મેમ્બર, તો વહી ગયા. જો આજ કદાચ નહીં દેખાય, ગેટ ફોર વ્હીલ પડી છે, વહી ગયા. ને જો આ છે વરસાદી વાતાવરણ, જો આજથી વરસાદ હાલ્યો આવે, બધે વાદળ છે. ને અત્યારે તો આપણે મસ્ત મજાનું ઝરમર ઝરમર વરસાદ આવે છે, એટલે ઘડીક ખમી જાય ને તો બપોરા કરીને તરત ચાલુ કરી દે હાથી આંકવાનું, એટલે હાલી જાય દસ બાર વખોડા છે ને. એટલે આપણે એને બપોરા કરી લીધા. ફટાફટ મહીન ખાવા કલ્પેશ, વરસાદ હાલ્યો આવે.
વરસાદ ભલે આવે તો એને કે આડા હાથ દેવાય છે નહીં, આવું પડે.
હઠ હઠ ખાઈ લે એટલે હઠ હઠ ખાય, હાંકવા હોય જવાય એટલે હાલી જાય. દસ બાર ખાવા છે બાકી.
દસ બાર વિશે હવાય.
પૂરું તું શું ખાસ?
દેખાય તો કાકા લાડવા.
શેના લાડવા છે ઈ?
દવા નાખવાનું તો છોકરું એટલું.
છે ગારાના લાડવા બનાવ્યા છે.
મોઢામાં આવ્યું હતું ને.
જો ડાયરો અઢી વાગવા આવી ગયા છે. ખાઈ લે એટલે પછી એને જાય આપણે હાથી હાંકવા. ફાઇનલી આપણે છે ને મસ્ત મજાનું હાથી હાલી ગયું છે, જો કમ્પ્લીટ દેખાય ને કેવી જોરદાર માંડવી દેખાય. હાથી હાલી ગયા ને પછી દેખાય. અને ફાઇનલી હાથી હાલી ગયું ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. જો મોટા મોટા છાંટા ધીમે ધીમે ચાલુ થઈ ગયા, કદાચ તમને દેખાતા હોય તો આ દેખાય છે પતરા પડે ને ત્યાં કાળા બહાર રહીને ત્યાં તમને દેખાતો હોય. ને આ બાજુ જો બોલ બોલ બોલે છે, T T T T T T T બોલે છે ચર્યું તે સામે એ વહી ગઈ, વહી ગયા બે બુલબુલ. કેલાની લુંગી તે મસ્ત મજાની ટીંગાય છે. ચાલો આપણી બાઇક લઈને જવા દઈ ઘરે. અને જે આમાં સાંટા દેખાય તમને દેખાય પલ લઈ પેલા ઘરે વયા જઈ. હવે લગભગ વરસાદ બંધ થાય એવું લાગતું નથી, કેમ કે વાદળ આ બાજુથી હાલ્યા આવે છે. હજુ થોડાક ઉપર છે ને પેલી બાજુ દિવાલ રહી ને એમ ત્યાં ચાર પાંચ વખોડા હાંકવાનું હતું, તો હવે હાલશે નહીં એમ કે વરસાદ થઈ ગયો ચાલુ. ચાલો હવે બન્યા રહીજો વિડીયોમાં. પાંચ વાગી ગયા છે અને વરસાદ તે જો ધીમો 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 ઝરમર ને વળી ક્યારેક મોટા છાંટા આવે ને એવો વરસાદ આવે જો અહીં કે.
દેખાય પાણી સામે છેલ્લે પોગ્યું ને ઓલી પાણી ઠેઠ સામે પોગી ગયું જો લાગણે. એટલો વરસાદ ચાલુ છે અત્યારને. વરસાદ તો હાથી હાંકે એવું કઈ રવા ન દીધું, હાંકેલું હતું એ બગાડી નાખ્યું. ખડ હુકાય નહીં આવું આવ્યા કરે એટલે. હાલો હવે હાથી કઈ હાલશે નહીં. વરસાદ ચાલુ વરસાદની મસ્ત મજાની ગરમા ગરમ ચા પી લેવી. બા ચા બનાવીને આવ્યા, પાંચ વાગ્યાની ચા પી લેવી કાબા.
કે ઉતરી ગયો તો.
હા, મારા બાપુને ક્યાં ઉતરી ગયો હતો કાબા.
હા,
અને જો અહીંયા કડાકા ભડાકા ચાલુ છે ઓલી બાજુ, કદાચ તમને નહીં સંભળાય, બહુ આખા આખા કડાકા થાય એટલે ઓછો અવાજ આવે. ચા પી લઈ ચાલુ વરસાદની.
હાલો,
હાલો ફટાફટ પીવા માંડી જાવ, હમણાં જીવડા પડશે.
જીવડા પડશે, હું ભીજી નહીં બનાવી દઉં.
હા, પછી દૂધ ખોટે રહે, હાલો ફટાફટ
હા,
પછી ક્યાં
બનાવી દઈ.
હાલો.
હાલો જો કલ્પેશ રકાબી લઈ લીધી છે.
હાલો, જેને ચા પીવી હોય વરસાદની ચા પીવાની મજા આવે.
હમ
ને અમુક ને વાવણી થઈ ગઈ ફટાફટ વાવી દીધી એને વવાઈ જાય, બાકી આવું ચાલુ થઈ જશે તો વાવણી બાકી રહી જાય.
હા હા, વંશિકાને લેવાનું જવાનું.
આપણે કાલ
જામ વરસાદ આવે શું હાલો ચા કરી ચા પી હાલ.
મારે સાહેબ હાલો ડાયરા, હું સા પી લઉં પેલા હને પછી વંશિકાને લઈ આવું.
ગયા છે સાંજના પોણા સાત થઈ ગયા છે ને વરસાદ એ ઘડીક બંધ થઈ જાય ને વળી પાછો ચાલુ થાય. આપણે એમ કપડાં કેમ પલળી જાય એવો વરસાદ આવે ઘડીએ ઘડીએ. અને અંચા જો આપણે બપોરે વરસાદ ચાલુ થયો ને તો પછી એને જો અંચા ઢાળિયામાં બાંધી દીધા હતા. જ્યાં બાજુ બધા એને નવા ઘરમાં પૂર દીધા હતા, વચ્ચે બાંધી દીધા હતા. ક્યાં કલ્પેશ?
હા, આઈને કાગળ નાખી દીધો એટલે આઈને નવો કંદે
હમ હવે ઉપાધિ નહીં, વરસાદ ગમે એટલે આવે ને વચ્ચે ઊભા રહે એમને સાનમાના.
ઢાળિયામાં બધા નતા હમાતા એટલે આય કરી નાખ્યું નવું.
હા,
અત્યારે સાંટા બંધ થઈ ગયા, અત્યારે આવતા હતા ઝીણા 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 ટપક ટપક આવતા હતા, ચાલુ થયા તઈના મંદિર બાંધી દીધા, પલ્લે નહીં ને બે હોય.
બંધ થઈ ગઈ છે. હમ બાકીના બધા ઓલા ઢાળિયામાં બાંધી દીધા છે. જો અંદર આપણી ગંજી જો ઢાંકી દીધી હતી, કાલ ઢાંકી હતી, પછી કાંઈ આજ ખોલી નથી, કેમ કે સવારમાં જ વરસાદી વાતાવરણ થઈ ગયું હતું એટલે પછી કાંઈ ઢાંકી નથી, આજ ખોલી નથી, ઢાંકેલી જ હતી કાલ સાંજે ઢાંકી ત્યારની. અને બાકી બધા જો આને ક્યાં બાંધી દીધા, બપોરે બધા પૂરી દીધા હતા અંદર. વરસાદી વાતાવરણ છે બહુ ખાસ, બહુ જાજો લગભગ હમણાં પાછું ચાલુ થઈ જવાનું વરસાદ, કેમ કે આ બાજુ વાદળ હાલ્યું આવે છે એટલે હમણાં પાછું ચાલુ થઈ જવાનું. ચાલો હવે ડાયરો આપણે હવે વીડિયો અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક છે, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને નામે.